ફરવાનું જબર છે આ બાજુ તો. જગા પડ્યા છે, જો એવું જબર છે. જૂના જમાનાનું લાગે છે. કોણ પેલા માણસો રહેતા છે એટલે કૂતરા પાસે મન જોઈ. ઓકે, શું છે? કોક ગોળા જેવું શું છે? એમાં કોક છે ધોળો ધોળો. ઘરે લઈ જવું બધો, છોકરા રમશે. હવે કી બાજુ જા ફરવા? આ બાજુ જતા. હવે એવું જબર છે.
ભાની ચાર ના નાસ્તો લેવા ગયા છે ને હજુ આયા નહીં. ના સુભાઈ હમણાં ફરવા ગયા, હજુ આયા નહીં. મને તો તરસ બહુ લાગી છે.
તરત તો મને બહુ લાગી છે.
હું એ તો આમ જાતા હું, સુભા હોય તો ગોતા બોલાવ.
આ જોતા હશે તો આટલામાં થશે.
મને તો તરસ બહુ લાગી. સુભાઈ વળી કેટલે ગયા?
જાલમસિંહ, આપણે તો એટલે લેવા જા થા છે.
એટલે આપણે જવાનું હતું, ઓલા સંસદન મેળવાનું હતું.
ઉવે મારું બધું એ વારે વારે બચી જાય તો તો હો.
જંગલી કોટા.
જંગલી કોટા. આગેવાન એકલા બેઠા છે.
એ
હે આગેવાન, થઈ ગયા પેલા બેન, તમે કેમ એકલા બેઠા?
ના, ઈ તો તમે ચાર ના ગયા છો.
અલ્યા કોઈ આટલા જો દુકાન નહીં છે, ચેટલે જ્યાં
કેટલે જવું પડ્યું હતું
એ તો વાટ જોઈ જોઈ ને પેલી બાદ ફરવા ગયા છે.
આ ચોક આઘા આગળ આઘા ના થતા રે.
એમાં ના નથી પડે કે કોઈ જવા ના જતા.
એ કે અમારે જવું છે ફરવા, તો તરત પાછા આવજો. તારના જ્યાં હજુ આયા નહીં.
આ ચોક આગળ ના થતા રે.
હવે ફોન કરો.
ફોન કર દો જાલમસિંહ, ફોન કર દો. હા ઠીક હે આગેવાન, અમે તો એટલે જ આવું પડ્યું.
એટલા હેડ્યા છે. લો સુરભા, કેટલા ગયા તમે? તો બેવાન તો કઈ ગયો તો ફટાફટ નાસ્તો લાવી દીધો ને સંદુન લેતો આવતો. શું એ નથી? એટલે ભલામણ અહીંયા હંગસ રાખવા હતા કે તો આવો હેડો, તમે તો આવો, એ આવશે.
સંધુજી ચો જતા રહ્યા છે એકલા?
સંધુજી કે હું ગોતવા જઉં છું યાર.
એટલે તમારે નતા જવા જવા ના.
તમે કઈ તો જતા કે જવાના જતા, અરે રખડું છે.
સુરભા કે હું પેલે જઈને આવું છું.
કોઈ કોઈ થાય તો નોમ કોનું આવશે? લઈને આવ્યા છો અમે.
ખડીને કંટાળી ગયો, ચો ચો ખાડા ખડી એમ ગોતવા ગયો.
એટલે સંધુજી હેડો કે શું તમે?
એટલે શિલ્પા તો ગોતી ગોતીને થાચો તો ધડ્યા જ નહીં, શીખ્યો ગયા.
ના નથી પાડી તમે જો જવાની.
તમે ના નથી પાડી?
એટલે પણ હું વળી કોઈ એ આગળ ઈ ગયા એ ફરવા દઉં, પણ એ તો ગોતી ગોતી થાચો તો ધડે જ નહીં.
બેહવાનું તો કઈ જો કે બેહાલ તમે નાસ્તો લઈને આવો છો, એ ફરવા જો જવાના આવે છે મકાવે તો કોઈ કોઈ થાય તમારું નામ આવે પછી તમારે ડોશી તો અમારા માથે પડે.
પણ હું વળી એટલે આ તો ખાડા ખડી મેડી હેડીને કંટાળી ગયો. મને તો કોટો વાજે તો મંગાડી.
એ તો તમારે દવા નતું, શુરભાન તો ફોન કર્યો અમે, એ આવે ચડે
મારે પેલું શું કહેવાય, પેલું ટાવર, ઈ એન્ટાટીકલા વાળું ટાવર નથી આવતું.
એવું.
તો ઢોકળો શું રાખો છો એવો?
અલ્યા તો કીયું એને ટાવર કીધું
એ શું કે એન્ટી ટેકલો શું શું કીધું?
નવું ટાવર આવી
શી કે કુકડા આ તો બધું હવું આવે એવું તો બોલી પાછા.
હવે
એન્ટી ટેકલો
હા, એન્ટી ટેકલું દરિયા નહીં હતું, ઈ આવતું નહીં.
શી શી શું એન્ટી ટેકલો એન્ટી ટેકલો કરી હતી?
કોઈ ચો દરિયો છે, હવે જંગલ છે.
તો મારે એન્ટી ટેકલું આવતું નહીં, તમારે આવ્યું.
જંગલ છે હોય તો.
એટલે આયા સંદુલાલ?
ઓ
અલ્યા
હા આયા છે
શુરભા, અલ્યા હેડો કે શું
શિલ્પા ચાંદ નો ગોતું તમને તો.
એટલે હું તો આ બાજુ ફરવા ગયો હતો.
તમે
એટલે એ કેવું તું
તમે ફરવા જાય ચડી ચડ્યા સંદુથી ગોતવા જાય તી ખોવ રહી ગયા નેટ ઈ ને પાછા આયા.
એવું એમ?
હા
લાવો તમને ઠેલો વળગાડો.
બે હોય
વળગાડો પરો.
બે
શાંતિ ભૂખ લાગી છે, મેં નાસ્તો લેવા જતા
કંટાળી ગયો છે.
એટલે ચારની ભૂખ લાગી છે.
ફરવા જતું રહેવાનું.
અલ્યા લે ફૂલ તો ભૂખ લાગી છે,
કોઈ કોઈ થાય તો પછી નોમ આવે મારું, બીજું
ચાલમસિંહ મારો
બાટલો લઈને આયા એમ?
કોઈ નહીં.
લઈને આવવું પડે. જો કેટલા વિનું લઈને આયા હતા અને આ મુખવા
એટલે સંદુજી આગળ બે કેવું હોય તો તડકો આવે છે.
સંદુ એમાં કાં તારો ભરો, હું આ નાસ્તો કાઢું.
તમને તમે નડતા નડતા જો થઈ.
તડકો હોમો પડે છે.
તડકો તો મારે
કાઢો તો હવે.
જા તમે આ રાખો આમ પકડો.
એટલે આ મારા ઓલે લાવી દે.
શું બા?
તમારું એટલે લાવ્યું નહીં, તમારે તો ખબર નહીં અપાશે.
એટલે એ તો ભૂલી ગયો.
આ શુરભા પકડતો, આ મેલવા લાવ્યું છે.
આ ચમ લાવ્યું?
તમે નાસ્તો નાખીને ખાવા મિલી.
શાંતિથી તમે છે ને અફા કરો?
હા હા તમે તમે ખાલી આ
ડોશી રિયન બેઠી બેઠી હતી ને હમું નતું આવતું ને એટલે પછી મૂડી અપ્પા કરે છે. હવે હમું આવી ગયું છે ડોશી ને મારે.
તમે ખાલી આ વેફર પકડો એકદમ.
ડોશી વાળી લાગે.
પેલા ફોને ના કરતી, હવે તો ફોને કરે છે કે ખાધું કે ના ખાધું.
આ મુખવાસ લાવી છે ખાવા એટલે આગળ મિનિટ પકડતો. અને આ ડુંગળી લાવી છે.
લાવી છે
હા
મંગાજી મમ્મદ મને બે ત્રણ આવશે મારા ડોશી ખાવા.
પાદરો પડો
તમે?
હે
આ ડોશી આ સાઈડમાં મેલો ને તમે.
એટલે માંથી ખાઈ જ નહીં ગયા ને તમે?
અલ્યા
બસમાં
માર ડોશી મને વાલી છે.
ના ના કોઈ દાડ ના ખાઈ જાવ.
તમારું નક્કી ના કહેવાય.
હાલા હાલા હું
ડોશી મને તો દરરોજ ફોને કરે છે.
પર પેલા લાવો પેકિંગ કાપ.
બાટલો સાઈડમાં મેલો બોલો.
ખાવા ચાલે છે ને? હો
ઓય તો ઈયન ડોશી ખાવાય નહીં હાલતી હોય.
મને તો એમ કહે છે કે પેલા તમારા ભાઈબંધ જાલમસિંહ શું કરે છે?
હો હમું નહીં આવતું એટલે.
ઈ
અલ્યા ચાલુ શીખ લઈ રહ્યો થોડું ધબલું.
જંગલી ફળ લાયા અમે.
આ શું લાવ્યું આવું?
અલ્યા આ તો અમે રાતા હતા ખાને એટલે એક ઝાડ જોયું, અહીંયાથી અમને આવા જઈએ છે.
હા, એવું એમ?
આ જો કેવા છે
હા, રાખો રાખો, ખાવા થાય
ચેવા છે તો
લાગે ડુંગળી છે, પણ ડુંગળી નહીં પાછી.
ના ના પણ જંગલનું ના ખવાય શુરભા, ના ખવાય.
આ ડુંગળી છે એ ના ખવાય. આ તો ખાલી બતાવવા લઈને આવ્યા અમે તમને.
આ તો ખાલી તમને ના ખવાય, જંગલનું ના ખવરાય.
ના ખવાય? એવું એમ?
ઈ મંગાદી,
જંગલની કોઈ બી વસ્તુ હોય ને હાથે ના અડાડો, પણ આ તો અમે લાયા રાખે.
એ મંગુભા, આ શું છે એવું?
હા,
લ્યો લ્યા,
દાડમ નહીં? જો દાડમ,
હાશે હાશે ભાજીને ખો. તાર તો અપાવે છે.
એટલે મારે મારા ડોશીને અપાને
તમાર માટે લાયા હશે કેવડો આરે ભાવ.
લ્યો આગેવાન,
લ્યો તમે ત્યાં તમાર ખો,
હવે મારે તો કેવડો લાયો,
લ્યો સંધુ જાલિમ સાહેબ.
કેવડો જ લાવે.
નો મેં મન તો વિહરી જાય છે તમારો.
હા, આપણે ખાલ ખાલ
માર ડોશી હળગાવશે બાપડી, વેણવા ક્યાં વેણવા રાય.
હા, ઘેર લઈ દો તમે ત્યાં
માર આ તો હું લઈ જઈ, માર ડોશી હોય.
લઈ
આ એમ
એ જાલિમ સાહેબ માસ્ટર જબર લાગે, જબર
ખબર છે ને?
ખબર છે.
ખો ખો તાણ.
તમે કહો હું મારા ઉપવાસનું હાલ્યું ખાઉં,
હમ
એવડો ખાઉં એવડો.
ડુંગળી કો ડુંગળી લાવી છે.
ડુંગળી સીધી છે,
આમ તો બધા ભાઈઓ ફરવા આવે ને તો મજા આવે હો.
મજા આવે. એ તો સંજુજી બેરન લઈને હેડે વાળા.
હા
હા દાલમસિંહ,
આમ તો આવતા ને પણ હવે શી કે એકલા આયા ને બૈરું ના બચે એમ તો.
હા,
માર ડોશી મને આવું દરરોજ બનાવી આવતી હો. આ તો રિહાઈ જતી રહીને મને તો આવું દરરોજ બનાવી આવતી.
અરે આ જો કે મરસું રોટલો ખાધા મરી દો. હા,
તમે ક્યાં સાવા કહો છો
આમ ડાયરેક્ટ હાથે ના અડાડવાનો.
મૂકી જંપડ છે.
ના ના, જોમફળ નહીં. એ તમારે લેવા ધબધબ નાખતો પર તમારે
જાલમસિંહ?
એમાં નાખો.
એમાં નાખો પણ.
હા, જનાવર ખાય એમાં નાખો જો.
હા,
નાખો પડે.
ને જાલમસિંહ મંદિર દર્શન કરી હવે અમે દાડો આસમી રહેવા આવ્યા છે ને આગેવાન ને દોવાના છે ઢોરા.
અલે ઉપર તો. હા, અને આ આ પોણી પીન બાટલો કે નહીં મકાન નાખો?
મંગુભાને જવાનું છે એ ડેરીએ દૂધ ભરાવા, એટલે આપણે દાતા વાત થઈ જાય.
હે સંધુ, આ પોણી પીન બાટલો ચમ ઈ મકાન નાખો?
નાખી દેવાનું.
નાઈ જવાનો છે.
એટલે આ મંગુભા ભૂલી ગયો.
હાડો આગે
હેડો હવે.
આપણે દર્શન કરી શિક્ષણથી દર્શન કરી ને પછી હડીએ.
હા, આગેવાન આગેવાન
જો દો,
તો એ મુકા નીકળી દે મુકા.
હેડો એ બાજુ હવે જોતો તો હેડે.
બરાબર.
એટલે શિલ્પા ઠેલો લઈ લીધું.
હેલો,
શિક્ષણથી દર્શન કરી જઈએ.
હાડો,
હોય એમ તો કેવું જ નહીં કે મારા પાસે ગોળો છે. જાલિમસિંહ ફોન પડી ગયો.
મજા આવી ગઈ.
મંગુભા હવે તો લો યાર, હાથ કાઢવા આયા, હવે તો રાખો બાટલો.
હા, લાવો લાવો લાવો.
એટલે જાલિમસિંહ આ શું છે?
સુરભા, આ તો પેલા કંઢિયા હતા એનો કૂવો.
એવું એમ?
હા હા, કૂવો છે.
આ કંઢીએ કુવો એમ? બરાબર બેટો.
તો કેટલો મજબૂત છે.
તો અત્યારે ચેમ પાડ્યો અઠો હાર્યો? એ જોલો ચાલે સિંહ.
ના એટલે એમ તો ના પડો, અમે કુવાના પાણી ભીગા
આ
આડા પીઓ.
પાડે.
ગોળો રે કુવામથી નહીં નીકળ્યો હોય.
એ ઢાળ વાળું છે.
આમાં તો જૂના જમાનાનો હડો શોખ ગમે એ
અલ્યા
હા મકા.
નીકળ્યો એ નહીં હાલો, નકે મારા બધા લઈ રહી રહ્યા.
સુશીલભાઈ એકલા એકલા અહીંયા અહીંયા કરો રાખો.
શું બકવાસ છો ચુપા તમે?
એકલા અહીંયા અહીંયા કરે તારની વાત ના.
ઈ તો વાત. હાડો આ સાઈડ, હાડો આ સાઈડ.
ચાલે છે ને તમે તળાવ બતાવવાનું કહેતા હતા.
યાર ફરવાની મજા આવી ગઈ છે.
સુશીલભાઈ બા ઠેલીમાં મેલો પડી.
પેલા જ ના ડોશી પૂછશે કે તમે શું લાયા?
કરો કરો.
હું તો તારા માટે સબસ્ક્રાઇબ લાયા.
તમે તો વજન કેટલો કરો કરો ફેલા,
એટલે પણ ઠેલું લઈને ચેટલી ફરવા કોમ આવે શાકભાજી મેળવા.
પણ થેલો લઈને આવતા હોય બધા.
તમે તો અમને લઈ રહ્યો તો તમે તો લઈ રહ્યો હતા, બીજું શું?
મારા ડોશી તો પેલી ડુંગળી આલે મંગાજી ડુંગળી ડુંગળી.
જાલમસિંહ, તમે તળાવ બતાવવાનું કહેતા હતા ને ચો છો?
એટલે તારા બતાવો તમને કહેતા ઓલું તો કઈ સેમ્પલ હતું.
એવું એમ?
આમ તો આવો તો હવે બતાવવાનું છે.
ટેલર આવે છે.
તો આ તળાવ તો
એ રહ્યો તમે મારા હંગાત તો આવો.
ચો છે તળાવ?
આ તમે પેલું ટેલર ટેલર કહેતા, એ પેલું ખટારાનું ટેલર તો નહીં?
ના ના.
પાછળ હું ટેલર બતાવું ટેલર બતાવું, પણ ખટારાનું ટેલર અમે સમજાવ.
સંત તો કેટલું બોલ બોલ કરે છે.
શી છે?
ફૂલ ફૂલ.
એ આગેવાન તમે તો યાર કોક કો.
સંતુને મોટું જ શેનું છે?
આગેવાન બોલો જ ખરી તમે.
સંજુજી બોલ બોલ કરે છે તમે.
આગેવાન ને લોકેશન જબર ગમી ગયું છે.
આ કઈ આગેવાન શું વિચાર ખબર? હું ના ફેમિલી કે એકલા આવશે એવું છે.
એ અલ્યા પેલું જંગલી જાનવર પેલું જો ભાળો.
એ હવે
એ
હોમો જો.
ઓવે
જંગલી પાડો છે એ અમુક તો ઈ રાતા ને ચડિયાલ છે.
હીરો આની માં એની મારે
તો આપણે ઈ બાજુ ઈ બાજુ નહીં જવું, આ બાજુ જાઓ.
ઓ આપણે ઓમરો ઓમરો.
લાવો ઓયથી સાઈડ ભાળો પેલું હોમું ભૂ.
પાડો તો મને મારે.